સ્ટેમ સેલ રિસર્ચ અને રિજનરેટિવ મેડિસિન ક્ષેત્રે અમેરિકા સ્થિત વૈશ્વિક અગ્રણી Global Institute of Stem Cell Therapy and Research વિશ્વમાં અને ભારતમાં અસંખ્ય ડિજનરેટિવ અને આનુવંશિક રોગો માટે નવીન સોલ્યુશન્સ પ્રદાન કરીને મેડિકલ સાયન્સમાં પ્રગતિ કરવાનું ચાલુ રાખે છે. ડોક્ટર દિવ્યાંગ પટેલની આગેવાની હેઠળ કંપની ગુજરાતના અમદાવાદ ખાતે આવેલા હેડક્વાર્ટરથી ભારતની કામગીરી સંભાળે છે. કંપનીનો ઉદ્દેશ્ય તેની કામગીરીને વિસ્તારવાનું અને હેલ્થકેર સોલ્યુશન્સ ઓફર કરવાનું છે. કંપની અત્યાધુનિક અને અનોખા સ્ટેમ સેલ આધારિત રિજનરેટિવ થેરાપીઝ અને પ્રોડક્ટ્સ સાથે માનવ રોગોની સારવાર શોધવા અને વિકસાવવા પર પ્રાથમિક ધ્યાન આપે છે. જીઓસ્ટારની સ્થાપના વિજ્ઞાન અને બિઝનેસના ક્ષેત્રે બે લીડર્સ દ્વારા થઈ હતી. ડોક્ટર આનંદ શ્રીવાસ્તવ કંપનીના ચેરમેન અને કો ફાઉન્ડર છે, જ્યારે દેવન પટેલ સીઈઓ અને કો ફાઉન્ડર છે. અમેરિકાના કેલિફોર્નિયામાં સાન ડિએગોમાં હેડક્વાર્ટર ધરાવતી જીઓસ્ટાર સમગ્ર અમેરિકા, ભારત, મેક્સિકો, કોસ્ટારિકા, ચીનમાં અત્યાધુનિક સ્ટેમ સેલ ટ્રીટમેન્ટ હોસ્પિટલ્સ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ્સ ઊભા કરીને તેના વિઝનને સફળતાપૂર્વક સાકાર કર્યું છે. કંપની થાઇલેન્ડ, દુબઈ, કુવૈત, તુર્કી, ફિલિપાઇન્સ, ગ્રીસ, બ્રાઝિલ અને બહામાસમાં વિસ્તરણની યોજના ધરાવે છે.
Master cell of the body, એ શરીરનો મેઇન કોષ છે, જેમાંથી આખું શરીર બનતું હોય છે. અને એનું કામ જ છે કે એનીથિંગ જે તમારા શરીરમાં ડેમેજ કે ડીજનરેટ થયું હોય, એ સેલનું કામ છે, એ કોષનું કામ છે રિપેર એન્ડ રીજનરેટ. તો કોઈ પણ હાર્ટ ડેમેજ થયું, કિડની ડેમેજ થયું હોય, લીવર ડેમેજ થયું હોય, બ્રેન ડેમેજ થયું હોય, આર્થરાઇટિસ હોય, ડાયાબિટીસ હોય, પેન્ક્રિયાસ ડેમેજ, એનું કામ જ એને રિપેર કરવાનું છે. અને આપણે એને એનહાન્સ કરીને એને રિપેરિંગ કપેસિટી વધારી દઈએ છીએ તો એ રિપેર થઈ જાય. તો તમે તમે we are basically રોગના મૂળમાં જઈને રોગને કાઢવાનો પ્રયત્ન કરીએ છીએ. જીનેટિક ડિઝીઝ માટે સ્પેશિયલ ટ્રીટમેન્ટ કરવી પડે. બધા ડિઝીઝ માટે we are not ready, પણ સર્ટન ડિઝીઝ માટે સ્પેસિફિક ટ્રીટમેન્ટ જીનેટિક ડિઝીઝમાં હેલ્પ થઈ શકે ડેફિનેટલી. મેં મેં આગળ કહ્યું એમ, ડાયાબિટીસના કેસમાં ડાયાબિટીસ, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, તમારું પેન્ક્રિયાસ પર બહુ જ લોડ પડતો હોય, એને વધારે ઇન્સ્યુલિન બનાવવું પડતું હોય, પણ શુગર ડાયજેસ્ટ થતી ના હોય, કારણ કે સેલના રિસેપ્ટર્સ કવર થઈ ગયા હોય, કોષો બધા બંધ થઈ ગયા હોય, એમાં શુગર ડિલિવર ના થતી હોય, એટલે શુગર લેવલ વધતું જ જાય. તો આપણે સ્ટેમ સેલથી એનો આપણો પ્રયત્ન એવો છે કે સેલના બધા કોષના બધા જે ડોર્સ બંધ થઈ ગયા હોય ખોલી નાખીએ, એટલે શુગરની ડિલિવરી થવા માંડે, એટલે ઇન્સ્યુલિન શુગર ડિલિવર કરવા માંડે અને પેન્ક્રિયાસ પછી જે ડેમેજ થયું હોય ઓવરડ્રાઈવમાં આટલા વર્ષોથી ચાલતું, એને પણ રિપેર કરીએ. ધીરે ધીરે શુગર લેવલ કંટ્રોલમાં આવે, ઇન્સ્યુલિનની ડિમાન્ડ પણ ઓછી થાય અને તમારી બોડી નોર્મલ ફંક્શન કરવા માંડે. પછી તમારે લાઇફસ્ટાઇલ ચેન્જીસ કે લાઇફસ્ટાઇલ મેનેજ કરવી પડે કે હા, એ આપણે meditation, exercise, breathing, good food habit કરો તો then you live a normal life.